નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. માલપુરની એમડી પટેલ શૈક્ષણિક સંકુલનો નાઇટ લેમ્પ ઓથ કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા સાંસદ શોભનાબેન બારૈયાના અધ્યક્ષસ્થાને યોજાયો શપથવિધિ કાર્યક્રમ. સરસ્વતી શારદા પ્રાથમિક શાળા ભિલોડા ખાતે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું. શાળાના આચાર્ય પુષ્પાબેન પાંડોર રહ્યા હાજર. ગુજરાતમાં આજથી ફરી ઠંડીનો રાઉન્ડ શરૂ થયો. છેલ્લા 2 દિવસથી ઉત્તર ભારતમાં બરફવર્ષા શરૂ. બર્ફીલા પવનો ફૂંકાતા રાજ્યના વિવિધ જિલ્લાનું લઘુત્તમ તાપમાન 5 ડિગ્રી જેટલું ગગડ્યું. ઠંડીમાં ક્રમશઃ વધારો થવાની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી. 5 જાન્યુઆરીથી રાજ્યમાં ફરી એક વખત ઠંડીનો રાઉન્ડ શરૂ થશે તેવી આગાહી હતી. છેલ્લા 24 કલાકથી જ લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થવાની શરૂઆત થઈ. માલપુરની એમડી પટેલ શૈક્ષણિક સંકુલનો નાઇટ લેમ્પ ઓથ કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા સાંસદ શોભનાબેન બારૈયાના અધ્યક્ષસ્થાને યોજાયો શપથવિધિ કાર્યક્રમ. વિદ્યાર્થીઓએ ફરજ દરમિયાન નિષ્ઠા અને માનવતાથી દર્દીઓની સેવાના લીધા શપથ. સંસ્થાના નર્સિંગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ લેમ્પ પ્રગટાવી લીધા શપથ. સંસ્થાની તીરંદાજીમાં રાષ્ટ્રકક્ષાએ કાંસ્ય ચંદ્રક પ્રાપ્ત કરનાર ભાગ્યશ્રી ભગોરાનું સાંસદના હસ્તે સન્માન કરાયું. સંસ્થામાં એમડી મહેશ પટેલે સંસ્થા વિશે આપ્યો પરિચય. માલપુરની એમડી પટેલ શૈક્ષણિક સંકુલનો નાઇટ લેમ્પ ઓથ કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા સાંસદ શોભનાબેન બારૈયાના અધ્યક્ષસ્થાને યોજાયો શપથવિધિ કાર્યક્રમ. વિદ્યાર્થીઓએ ફરજ દરમિયાન નિષ્ઠા અને માનવતાથી દર્દીઓની સેવાના લીધા શપથ. સંસ્થાના નર્સિંગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ લેમ્પ પ્રગટાવી લીધા શપથ. સંસ્થાની તીરંદાજીમાં રાષ્ટ્રકક્ષાએ કાંસ્ય ચંદ્રક પ્રાપ્ત કરનાર ભાગ્યશ્રી ભગોરાનું સાંસદના હસ્તે સન્માન કરાયું. સંસ્થામાં એમડી મહેશ પટેલે સંસ્થા વિશે આપ્યો પરિચય.
અહીંયા ઓથ સેરેમનીના ખૂબ સારો એવો એક કાર્યક્રમ રાખેલો છે. એના થકી વિદ્યાર્થીઓ જે નર્સિંગ કરી રહ્યા છે, આગળ વધીને એમના જે વ્યવસાય છે એમાં કઈ રીતે એમને એમનું કામ કરવાનું છે એ માટેના પણ એમણે શપથ લેવડાવ્યા છે. અહીંયા ટ્રસ્ટીશ્રીઓ તથા અને મહેશભાઈ, અહીંયા સૌ ભાજપના આગેવાનો પણ ઉપસ્થિત છે અને સૌને વિદ્યાર્થીઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ સંસ્થા ખૂબ પ્રગતિ કરે અને જે રીતે મહેનત કરીને આટલે સુધી આ સંસ્થા આવી છે, હજુ પણ આગળ વધે અને હજુ પણ વિદ્યાર્થીઓ અહીંયાથી જઈ અને એમની કારકિર્દી બનાવે એવી મારી શુભકામનાઓ છે.
અરવલ્લી જિલ્લામાં દોરીથી કિશોરનું ગળું કપાયું. ભિલોડાના લીલછા ગામના કિશોરનું ચાઇનીઝ દોરીથી ગળું કપાયું. બાઇક લઈને ભિલોડા તરફ જતો હતો ત્યારે બની ઘટના. 14 વર્ષીય કિશોર લોહીલુહાણ હાલતમાં સારવાર અર્થે ભિલોડા ખસેડવામાં આવ્યો હતો. યુવકના ગળાના ભાગે 5 ટાંકા લેવામાં આવ્યા છે. યુવકની હાલત હાલ સ્થિર છે. અરવલ્લી જિલ્લામાં દોરીથી કિશોરનું ગળું કપાયું. ભિલોડાના લીલછા ગામના કિશોરનું ચાઇનીઝ દોરીથી ગળું કપાયું. બાઇક લઈને ભિલોડા તરફ જતો હતો ત્યારે બની ઘટના. 14 વર્ષીય કિશોર લોહીલુહાણ હાલતમાં સારવાર અર્થે ભિલોડા ખસેડવામાં આવ્યો હતો. યુવકના ગળાના ભાગે 5 ટાંકા લેવામાં આવ્યા છે. યુવકની હાલત હાલ સ્થિર છે. સરસ્વતી શારદા પ્રાથમિક શાળા ભિલોડા ખાતે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભિલોડા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી રાજદીપસિંહ સિસોદિયા તથા મનોજભાઈ પટેલ, શાળાના યોગાચાર્ય હિતેન્દ્રભાઈ પંચાલ અને શાળાના આચાર્ય પુષ્પાબેન પાંડોર હાજર રહ્યા હતા. તલાટી કમ મંત્રી રાજદીપસિંહ સિસોદિયા અને યોગાચાર્ય હિતેન્દ્રભાઈ પંચાલે રમતોની જીવનમાં ઉપયોગિતા બતાવી હતી અને રમતોત્સવની શુભકામનાઓ પાઠવી હતી. કાર્યક્રમની શરૂઆત વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ મહેમાનોનું સ્વાગત પુષ્પગુચ્છથી શાળા સ્ટાફગણ દ્વારા કરવામાં આવ્યું. યોગાચાર્ય હિતેન્દ્રભાઈ પંચાલ દ્વારા કબડ્ડીની મેચનો ટોસ કરીને કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રમતોત્સવમાં કબડ્ડી, રસ્સા ખેંચ તેમજ ઓક્ટોપસ રેસ, કેકડા રેસ, પેન બોટલ દોડ, રિલે દોડ તેમજ સંગીત ખુરશી, લીંબુ ચમચી, કોથળા કૂદ જેવી રમતો રમાડવામાં આવી હતી. તેમજ કેજીના બાળકોથી ધોરણ 8ના બાળકોએ ઉત્સાહપૂર્વક સૌએ રમતમાં ભાગ લીધો હતો. કાર્યક્રમને સફળ બનાવવા જયદીપભાઈ પટેલ તથા સ્ટાફગણે ભારે જહેમત ઉઠાવી હતી. ગુજરાતમાં આજથી ફરી ઠંડીનો રાઉન્ડ શરૂ થયો છે. છેલ્લા 2 દિવસથી ઉત્તર ભારતમાં બરફવર્ષા શરૂ થઈ છે, જેને પગલે તાપમાન ફ્રીઝિંગ પોઈન્ટ પર છે. રાજ્ય પર આવતા પવનની દિશા બદલાઈને ઉત્તર પશ્ચિમથી ઉત્તર પવનો શરૂ થયા છે. બર્ફીલા પવનો ફૂંકાતા રાજ્યના વિવિધ જિલ્લાનું લઘુત્તમ તાપમાન 5 ડિગ્રી જેટલું ગગડ્યું છે. આગામી 3 દિવસ શહેરમાં ઠંડીમાં ક્રમશઃ વધારો થવાની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે જ આ સિઝનની સૌથી વધુ ઠંડી પડશે.
હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા અગાઉ આગાહી કરવામાં આવી હતી કે 5 જાન્યુઆરીથી રાજ્યમાં ફરી એક વખત ઠંડીનો રાઉન્ડ શરૂ થશે, એટલે કે જાન્યુઆરી માસમાં ભૂક્કા બોલાવતી ઠંડીનો ચમકારો અનુભવાશે, જેને પગલે છેલ્લા 24 કલાકથી જ તાપમાનમાં ઘટાડો થવાની શરૂઆત થઈ છે. મોટાભાગના જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન 24 જ કલાકમાં 1 ડિગ્રીથી લઈને 5 ડિગ્રી સેલ્સિયસ સુધીનો ઘટાડો આવ્યો છે. ગત રાત્રિથી જ ગુજરાતમાં, તેમાં પણ સૌરાષ્ટ્ર, કચ્છ તથા ઉત્તર ગુજરાતના ભાગોમાં વધુ માત્રામાં ઠંડીનો અનુભવ થયો હતો. આગામી દિવસોમાં આ વિસ્તારો સહિત મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ઠંડીનો અનુભવ થશે. છેલ્લા એક સપ્તાહથી રાજ્યમાં ઠંડીમાં આંશિક રાહત મળી હતી, પરંતુ હવે ફરી એક વખત સ્વેટર અને ધાબળા કાઢવા માટે ગુજરાતવાસીઓએ તૈયાર રહેવું પડશે, કારણ કે ફરી એક વખત હાડ ચીતવતી ઠંડીની શરૂઆત થવા જઈ રહી છે. છેલ્લા 2 દિવસથી ઉત્તર ભારતમાં બરફવર્ષા શરૂ થઈ છે, જેને પગલે તાપમાન ફ્રીઝિંગ પોઈન્ટ પર છે. આ ઉપરાંત સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ઉત્તર પૂર્વ દિશા તરફથી ફૂંકાતા બર્ફીલા પવનો ફૂંકાવાના શરૂ થતા અચાનક તાપમાનમાં મોટો ઘટાડો થતા તેમજ ઘટાડો જોવા મળી રહ્યો છે. સુરતમાં રવિવારે દિવસના તાપમાનમાં એક જ દિવસમાં 5.6 ડિગ્રીનો નોંધપાત્ર ઘટાડો થતો જોવા મળ્યો હતો, જેને પગલે બપોરે ગરમીનું મહદઅંશે જોર ઘટ્યું હતું. આ ઉપરાંત આગામી 3 દિવસ રાત્રિનું તાપમાન 3થી 5 ડિગ્રી સુધી ગગડી 13 ડિગ્રી થવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના સૂત્રોના જણાવ્યા અનુસાર ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થવાની શક્યતાઓ છે, જેને પગલે ઠંડીનો પારો 13 ડિગ્રી સુધી ગગડવાની આગાહી કરવામાં આવી છે. આ સિઝનની સૌથી વધુ ઠંડી નોંધાઈ શકે એમ છે, કારણ કે આ સિઝનમાં અત્યાર સુધીમાં લઘુત્તમ તાપમાન 14 ડિગ્રીના નીચે ગયું નથી. રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયામાં 6.4 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આ ઉપરાંત અન્ય 4 મહાનગરોમાં પણ લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો. ખાસ કરીને રાજકોટમાં ફક્ત 24 જ કલાકમાં 5 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન ઘટ્યું હતું. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.